અમરેલીના માર્કેટિંગ યાર્ડમાં ખેત જણસો વેચવા માટે ખેડૂતોએ વાહનો સાથે લાંબી લાઇન લગાવી છે. સામાન્ય દિવસોમાં માર્કેટિંગ યાર્ડ રવિવારે બંધ રાખવામાં આવે છે, પરંતુ ખેત જણસો માટે યાર્ડ ખુલ્લું રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં ધાણાની મબલખ આવક થતાં યાર્ડ ધાણાથી ઉભરાયું છે. માર્કેટિંગ યાર્ડથી બાયપાસ રોડ સુધી સાત કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઇન લાગી છે. વાહનોના વધતા ભારણને કારણે યાર્ડમાં ચાલીસ વીઘા જમીનમાં વાહનોને પાર્ક કરવામાં આવ્યા છે. યાર્ડમાં ધાણાની સાહીઠથી સિત્તેર હજાર મણ આવક થઈ હોવાનું જાણવા મળ્યું છે.
તાત્કાલિક નિર્ણય લઈ અને યુદ્ધના ધોરણે બાજુની જે નવી ચાલીસ વીઘા જમીન લીધી, એ જમીનની અંદર લાઇટની અને રેમ્પને લેવલિંગની સુવિધા કરી અને કોઈ પણ વાહનો રોડ ઉપર ઊભા ના રહે એ માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવે. હાલમાં ખૂબ જ સારી એવી ધાણાની આજે લગભગ એક જ દિવસની સાઠ સિત્તેર હજાર મણ જેવી આવકનો અંદાજ છે.